જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. અને જો અત્યારે રવિવારે બહાર નીકળ્યા, જો અહીંયા દિલ્હી દરવાજા ઊભા, સિગ્નલ બંધ છે ને એટલે. આજે તો સવારનો વરસાદ છે અમદાવાદમાં. સિગ્નલ ખુલ્લો અમારું. તો મિત્રો, અમારે તો સવારનો વરસાદ છે અહીંયા અમદાવાદમાં આજે ચાલુ. અત્યારે બપોર પછી થોડોક બંધ ચાલુ બંધ ચાલુ એવી રીતના. અત્યારે વાતાવરણ તો વરસાદ જેવું જ છે, ક્યારે આવી પડે કાંઈ નક્કી નથી. તોય હું અને દિનેશ બંને બહાર નીકળ્યા છે આટો મારવા, વિદિશા નથી આવી. એકદમ મસ્ત વાતાવરણ છે, ઠંડુ ઠંડુ. તો જો અત્યારે અમે આવ્યા છે અહીંયા રિલાયન્સ મોલમાં, શાહીબાગ. શોપિંગ તો ઘણી કરવાની છે, હવે જોઈએ ઓફર પ્રમાણે શોપિંગ કરશું. જો અત્યારે આવી ગયા છે રિલાયન્સ માર્ટમાં. જો એકદમ ઓફર છે બધી, બતાવો કેટલું મસ્ત બનાવ્યું મોન્સૂન બાજાર. 119માં છે. કુર્તી છે 399ની આ બધી. જો 499, પછી 599 એટલી બધી વેરાયટી છે. આ પણ છે 399. પ્લેન છે પણ મટીરિયલ એકદમ સરસ છે. ખરીદો એક મેળવો એક ફ્રી, મફત આ બધી વસ્તુમાં. આ છે 80 રૂપીસનો મગ, 40 રૂપિયામાં પડે. આ બધી વસ્તુ છે buy one get one free. 499માં અહીં સરસ કુર્તી છે 500 રૂપીસમાં, 500 રૂપિયા.
એમાં ઓપ્શન.
આ છે મસ્ત, આ છે, પછી આ છે એકદમ સરસ સરસ. પિંક છે. આ મસ્ત છે ને? અહીંયા ઓફર જ છે બધી જગ્યાએ. કપડાં એકદમ સરસ સરસ છે. જો આ પ્લાઝો 299, 399. પાછળ મસ્ત કુર્તા છે. એ બધી કુર્તી છે. 599. તો જો અહીંયા સૂટ પણ છે લેડીઝના, 399, 499 એવી બધી પ્રાઇસ છે. આવા છે.
હા, લેવા તારે?
ના, આ શું?
એ લેવા.
આ 799.
લેવા તારે આ?
ના, મેં તો લઈ લીધા ને. અલગ અલગ છે.
હા, એક જ જોડી લીધો. આ મસ્ત લાગે. હા, આ ટેનિસ ટાઈપ.
જો આ 299.
એ બદલી રાખજે. મારા પરથી બદલાયો તો બદલી રાખજે.
ટોપ એકદમ સરસ છે, મસ્ત
પછી આ
છે. આવી રીતના ટોપ મસ્ત છે 299માં. જો અલગ અલગ છે. પૂરો સેટ છે, 3 પીસનો સેટ આવે આખો 149. 699માં સરસ સરસ ફેન્સી છે. આ 799. બહુ મોટો મોલ છે, ફરી ફરીને થાકી જઈએ આપણે. ટી શર્ટ છે 209, 499. મસ્ત છે. જો મેન્સ ટી શર્ટ ઉપર 60% ઓફ છે. જો એવું બોલે છે માઇકમાં, ઓફર છે. જો MRP પર 60% ઓફ, 60% ઓફ.
કેવી લાગે આવી?
આટલી બધી ટી શર્ટો છે 399માં છે. મસ્ત જેન્ટ્સના શોર્ટ્સ,
આખા અલગ છે.
એકદમ સરસ સરસ કલર છે આમાં. શર્ટ પણ સરસ છે 499, 500 રૂપિયામાં. અહીંયા છે પેન્ટ 700 રૂપિયામાં. વ્હાઈટ કલરની 60% ઓફ છે આ બધી ટી શર્ટ. એની શું પ્રાઇસ છે?
240માં પડે.
તો જો દિનેશને કપડાં થોડાક પસંદ આવ્યા એટલે અંદર ટ્રાય કરવા ગયા. હું અહીંયા બહાર વેઇટિંગ કરું છું. આ કાર્ગો શોર્ટ્સ છે ને એ દિનેશને પસંદ આવ્યા, એકદમ સરસ છે. મટીરિયલ પણ એકદમ સરસ છે. બધી ટી શર્ટ એકદમ સરસ સરસ છે, 60% off. Face wash ઉપર buy one get one free છે અને આ નેલ પોલિશ ઉપર buy one get one free. આ બધી કોલગેટ, એમાંય બાય વન ગેટ વન. બધી નેલ પોલિશ 99 પ્રાઇસ છે, 50 રૂપીસમાં પડે, 50 રૂપિયા. Dabur almond hair oil 50% off. હા, અમે લઈએ છીએ આ Bajaj almond oil, buy one get one free છે. બધી વસ્તુ buy one get one free.
સાબુન, ડોરમેટ છે 99.
આપણે દોરી.
તમારે કપડાં સુકવવાનું સ્ટેન્ડ 2000 રૂપિયાનું. સાવેણી છે અલગ અલગ પ્રાઇસની.
99 વાળી લેવી છે?
ગાલાની ને.
લેવાની તારે?
જો નેલ આર્ટ કેટલા મસ્ત મસ્ત છે 49માં. વિદિશા માટે લેવાનું છે એક. એકદમ સરસ સરસ ડિઝાઇનમાં છે. રક્ષાબંધન નજીક આવે ને એટલે ચોકલેટનું પેકિંગ ને ગિફ્ટ પેકિંગ ને એ બધું છે. Chocolate buy one get one free છે. સ્પૂન કેટલી સરસ છે 99 રૂપિયામાં. છ નંગ, છ નંગ આવે 99 રૂપીસ. આટલા મોટા પેકેટ ઉપર આવી રીતના ઓફર છે, 50% off. Tea Mahesh tea. Good લાઈફનો dry fruit buy two get one free price છે. સૂપના પેકેજ છે ને buy one get one free છે. 10 રૂપિયા પ્રાઇસ છે તો 5 રૂપિયામાં પડે અને 30 રૂપિયાનું 15 રૂપિયામાં. બધા ઉપર buy one get one free છે. 19 રૂપિયાનું. અહીંયા જોઈએ બધી વસ્તુ છે, સરસ સરસ છે. બધા ઉપર પ્રાઇસ લખેલી જ છે. મસૂર દાળ છે 87 રૂપિયા, પછી મિક્સ દાળ 109 રૂપિયા અને અડદની દાળ 110 રૂપિયા ને મગ આખા મગ 101 રૂપિયા. મગ સરસ છે. કલર કલરના પાપડ છે, પછી મખાના, સાબુદાણા, ચા બધી વસ્તુ બાદ
લે, આ 464 ના લઈ ના.
બધી વસ્તુ.
5 કિલો થેલી આપો એમ કે 5.
ચા ટ્રોલી ભરાણી એટલી ખરીદી કરી. હવે બિલ કરાવવાનું છે અહીંયા. ખરીદી કરી લીધી અને થાકી ગયા ને એટલે જો દિનેશને લાગી ગઈ છે ભૂખ. મંગાવ્યા છે સમોસા. રક્ષાબંધન આવે એટલે મસ્ત મસ્ત ગિફ્ટ છે સમોસા. દિનેશ,
ચલો મિત્રો, નાસ્તો કરવા.
થેલી ભરી લીધી, અંદર મૂકી દીધી અને આ થેલો ભરાયો,
લાઈ જા, આપી દે.
આ થેલો ભરાયો.
ખરીદી કરી લીધી અને હવે જઈએ ઘરે. દિનેશ કરી નાખ્યું ને?
કરી નાખ્યું.
હા, થેલો ભરાયો છે. એક થેલો અંદર મૂક્યો ડેકીમાં.
મિત્રો, કરી નાખ્યું, થઈ ગયું આપણું. ચલો.